ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ભગવાન શંકરના અંશાવતાર દુર્વાસા મુનિની વાર્તા. એકવાર પૃથ્વીલોક ઉપર વિચરણ કરતા ભગવાન શંકરના અંશ દુર્વાસા મુનિને વિદ્યાધર જાતિની એક કન્યા મળી. એના હાથમાં સુગંધિત સંતાનક ફૂલોની એક દિવ્ય માળા હતી. માળાની અપ્રતિમ સુગંધથી પ્રભાવિત મુનિએ એ કન્યા પાસે માળા માગી. કન્યાએ પ્રણામ કરીને માળા દુર્વાસા મુનિને ભેટ આપી. દુર્વાસા મુનિએ એ માળા પોતાના મસ્તક ઉપર પહેરી લીધી અને પૃથ્વી ઉપર ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં દુર્વાસા મુનિને ઐરાવત હાથી ઉપર બેસીને આવતા ત્રિલોકના અધિપતિ દેવરાજ ઇન્દ્ર મળ્યા. તે સમયે ઉમંગમાં આવેલા દુર્વાસા ઋષિએ એ માળા ઇન્દ્ર ઉપર ફેંકી. ઇન્દ્ર રાજાએ એ માળા ઉન્મત્ત ચાલે ચાલતા પોતાના ઐરાવત હાથીના મસ્તક ઉપર મૂકી દીધી. એ વખતે ઐરાવતના મસ્તક ઉપર એ માળા એવી રીતે શોભતી હતી કે જાણે કૈલાસ શિખર ઉપરથી ગંગાજી વહેતા હોય. મદોન્મત્ત ઐરાવત હાથી માળાની તીવ્ર સુગંધથી અંજાઈ ગયો અને એણે પોતાની સૂંઢથી એ માળાને સૂંઘીને પૃથ્વી ઉપર ફેંકી દીધી. દુર્વાસા મુનિ માળાનું આ રીતે અપમાન થતું જોઈને ક્રોધે ભરાયા અને ઇન્દ્રને તેણે પોતાનો સમસ્ત ઐશ્વર્ય નાશ થઈ જશે એવો શ્રાપ આપ્યો. મુનિનો શ્રાપ સાંભળીને ઇન્દ્રને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એ નીચે ઉતરીને મુનિને શ્રાપમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે દુર્વાસા મુનિએ કહ્યું કે હે ઇન્દ્ર, તું સાંભળી લે, હું કદી દયાળુ ન હતો અને ભવિષ્યમાં પણ નહીં હોઉં. હું ક્ષમા આપવામાં માનતો નથી કે બીજા ઋષિઓ જેવો દયાળુ હોઈશ એવું તું ભૂલી જજે. હું દુર્વાસા છું, ક્રોધનો સાક્ષાત અવતાર. ગૌતમ વગેરે ઋષિઓએ તારા નકામા વખાણ કરીને તને ચડાવી માર્યો છે અને તેથી તારામાં અભિમાન પણ આવી ગયું છે. પણ એક વાત લખી રાખ કે હું ક્ષમાનો અવતાર નથી. દયામૂર્તિ વશિષ્ઠ વગેરેએ તારી ખોટી ખોટી સ્તુતિ કરવાથી તો અભિમાનથી ફૂલીને ફાળકો થયો છે, એટલે આજે તે મારું અપમાન કર્યું છે, એટલે તને માફ કરવાનો નથી. મારો ક્રોધ જેવો તેવો ન માનતો. ઇન્દ્રે ઘણી પ્રાર્થના કરી, પરંતુ દુર્વાસા મુનિએ ઇન્દ્રને ક્ષમા આપી નહીં. જોત જોતામાં સ્વર્ગનો સમસ્ત વૈભવ તેજહીન થવા લાગ્યો. યજ્ઞો બંધ થઈ ગયા. તપસ્વીઓએ તપ છોડી દીધું. લોકોએ દાન અને ધર્મ છોડી દીધા. સંપૂર્ણ લોક લોભના વશ થવાથી સામર્થ્યહીન બની ગયું. જ્યાં સત્વ હોય ત્યાં જ લક્ષ્મી રહે છે.
યજ્ઞ યોગાદિની બંધ થવાથી સત્વરહિત બનેલા દેવતા ક્રાંતિવિહીન થવા લાગ્યા. દેવતાઓની આ દુર્દશાથી રાક્ષસો બળવાન બની ગયા અને એમણે દેવતાઓ ઉપર ચડાઈ કરીને સ્વર્ગ ઉપર પોતાનો અધિકાર સ્થાપિત કરી દીધો. એમણે દેવતાઓને સ્વર્ગની બહાર કાઢી મૂક્યા. પોતાની આ દુઃખદ સ્થિતિમાં અગ્નિદેવના નેતૃત્વમાં ઇન્દ્ર વગેરે દેવગણ બ્રહ્માજીને શરણે ગયા. બ્રહ્માજીએ દેવતાઓની સમસ્યા સાંભળી, પરંતુ પોતે તેની સહાય માટે અસક્ષમ છે એમ કહી તેમણે વિષ્ણુ પાસે જવાની સલાહ આપી. બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં હતા ત્યાં પહોંચ્યા. બ્રહ્મા, ઇન્દ્ર, બૃહસ્પતિ, અગ્નિ વગેરેની સાથે બધા દેવતાઓએ પરમપદ અપાવનાર ભગવાન વિષ્ણુની મંગલમય શબ્દોમાં પ્રાર્થના કરી. આ રીતે સ્તુતિ કરવાથી શંખ ચક્ર ધારણ કરેલા ભગવાન વિષ્ણુ પ્રસન્ન બની એમને દર્શન આપ્યા અને દેવતાઓની પીડા જાણી તેમને વૈભવની પુનઃ પ્રાપ્તિ થાય તે માટેનો ઉપાય બતાવતા કહ્યું કે હે દેવગણ, હું તમારી સ્તુતિથી ઘણો પ્રસન્ન થયો છું. તમારા તેજને વધારીશ. અત્યારે હું જે કહું છું તે પ્રમાણે કરો. તમે બધા દેવતાઓ દૈત્યો સાથે સુલેહ કરી સમસ્ત વનૌષધિઓને ભેગી કરો અને પછી એને સમુદ્રમાં નાખો. મંદરાચલ પર્વતનો રવૈયો બનાવી, વાસુકી નાગને વલણું કરવાનું દોરડું બનાવી, સમુદ્ર મંથન કરી અને એમાંથી અમૃતને કાઢો. હું તમારા આ કામમાં મદદ કરીશ. તમે લોકો આટલું મોટું કામ રાક્ષસોના સહયોગ વગર કરી શકશો નહીં, માટે એમનો સહયોગ લેવો જરૂરી છે. તમારે આ સમયે સામનીતિથી કામ લેવાનું છે. તમે દૈત્યોને આ કામ બદલ અમૃતમાં સમાન ભાગીદારીનો વિશ્વાસ આપી તમારા પક્ષમાં કરી લેજો. જય શ્રી કૃષ્ણ.